એક સામાન્ય રાત અને એક નાનકડા મચ્છરનો અવાજ. આપણને લાગે છે કે આ તો રોજની વાત છે, પણ આ એ મચ્છર છે જેના કરડવાથી જીવલેણ મેલેરિયાનો રોગ થાય છે. પહેલાં શરૂ થાય એક અનિશ્ચિત તાવ, જે દર બીજા કે ત્રીજા દિવસે પાછો આવે, અને પછી શરૂ થાય છે તાવની લડાઈના ત્રણ તબક્કા. સૌથી પહેલાં આવે છે ઠંડીનો તબક્કો, જેમાં અસહ્ય ઠંડી અને ધ્રુજારીથી શરીર કાપી ઉઠે છે. પછી ગરમીનો તબક્કો, જ્યાં ખૂબ ઊંચો તાવ ચડી જાય છે, માથું અને શરીર દુખે છે. અને છેલ્લે પરસેવાનો તબક્કો, જેમાં તાવ ઉતરી જાય છે પણ પુષ્કળ પરસેવો અને અતિશય થાક લાગે છે. આ સિવાય ક્યારેક ઉલટી, ઓબકા, ભૂખ ન લાગવી અને નબળાઈ પણ અનુભવાય. યાદ રાખો, આ લક્ષણો સામાન્ય નથી. મેલેરિયા જીવલેણ બની શકે છે. આથી જો તમને આવા લક્ષણો દેખાય તો તેને અવગણશો નહીં. મેલેરિયા છે કે નહીં તે જાણવાનો એક જ રસ્તો છે, નિશ્ચિત નિદાન માટે લોહીની તપાસ કરાવો.